લે તાપ બહુ લાગે છે યાર.
મને બહુ
યાર.
આ ભડકો ચીએ કર્યો આવું મોટું?
તમે શેટરો એ કેવા લાયા હા?
એ બોલે નહીં, અમેરિકાનું શેટર.
શું બુડા, આ સૂર્યની શેટર પહેરીને આવ્યો તું.
અલે એ 1.5 લાખ રૂપિયાનું શેટર, બોલે નહીં.
આ તો હું કરી લાવ્યો.
શું કરે?
અને આ મોજા ચોય લાવ્યો આ સૂર્યના?
સૂર્યના નહીં આ એ
હા, કે હું કે કરીને શેટર
કુના?
હેલિકોપ્ટરમાં.
લાય.
આ આપણા ઢગલા લઈને આવી ગયું
રૂપિયા 20 રૂપિયા મળે.
લે કરી લાવ્યો લે.
શું કરે?
સ્પેશિયલ સ્વેટરની દુકાન હતી.
અલે આદે, આ ચપ્પલ ક્યાં જાય?
ચપ્પલ તો હું લાવ્યો જાપાનમાં.
કોઈ નહીં પ્રકારની.
અલે એ ચો નહીં, આ જાપાન નો ચપ્પલ હા.
લે આ ગવાર એકલો પડ્યો હો ને કોઈ ખબર નહીં પડતી. એ કે ચોર ના આવે તો સારું હો મય. ચોરટા બહુ પડ્યા બધા.
લે આ ઠંડી બહુ વાત તો.
વાત સાચી હોય ને
ખરો
આ તો શિયાળામાં
જબરજસ્ત.
શિયાળો આવ્યો હો.
લે હો. કમ્પ્લીટ કરો. લે આ કોણ આવે?
લે આ તો પેલા પ્રેમજી બા.
ઓ બેમજીબા, ચોકા જઈને આયા?
હા. મોહણમ. હા, અત્યારથી મોહણમ જઈને.
હજુ તમારી ઉંમર નહીં થઈ.
કીધું તો લાકડા લેતા હોય.
અલે આ
અરે યાર, તમે ભરકો હારો કર્યો હો.
હારત કરે, બેહો બેહો.
તાપવા દો, તાપવા દો. હા,
અને ચોકન જતા હતા.
ક્યાં જતા હતા?
હવે આમ તો જાઓ.
મોહણમ જતો તો.
હતા પણ
હવે ફેરે જવું છે.
લાકડા તૈયાર પડે?
તૈયાર જ છે. લે આ આપણા ગવાર નહીં વઢાય મેં.
ઠંડી બહુ આયા. હા
હા, ગવાર વઢાયો કે નહીં?
હા.
તે કાલ તો ને પાથરા કોક ઉઠાઈ ગયું બધા ગવારના.
ચેલા પાથરા?
એમ કોણ હતું?
શી ખબર કોણ હતું? ચોર બે પાક્યા ગમે.
કેટલા?
તે હવે ચોકી કરો તાર.
હા, અત્યારે ઈ જ જતો હતો, પણ આ કહું ઠંડી વાય ને એટલે અત્યારે કોઈ બેહવા દે કઈ તાપા.
તાપો તાપો.
હા, કોક આપડે પેલા દારૂ છે કે લાવ કે અમાર પોટલી પૈસા નીકળી જાય.
હા, પછી જાઓ તાર.
હા,
હા, એવું જ હશે.
એવું
એ રહ્યા જશે.
ઓય ભાઈ, દેવું કરીને એટલો બધો ગવાર વાય દેવું થઈ ગયું તે અને એટલે ચોરી જાય.
ચેલું દેવું?
હશે 20-25 લાખ જેવું.
એમને કોઈ વિચાર ના આવે.
આટલું બધું જેવું હોય એટલું બધું થઈ ગયું ને હવે.
આટલું પડશે તો આમાં થાર ગાડી આવી જાય.
થાર ગાડી હું ફોર્ચ્યુનર ને બોર્ચ્યુનર ઘરે પડી મારતો
ફરારી લાવવાની.
તો બધું દેવું કરીને જ લાવ્યું.
એટલું બધું દેવું કરો તમે?
હા
સાચી વાત.
હા, લેડો હું જઉં તાન,
હા તાન જાઓ.
હા, જાઓ.
નકર પેલા ગવાર ચોરી જા બધો.
હા હા, ધ્યાન રાખજો પાછા.
હા જાઓ તાન.
હા, ના ના, મોહન એમ તો ના જઉં કોઈ, એમ તો કોઈ હું ગોડો હું.
મોહન એમ ના જતા પા.
હા જાઓ
હા,
પણ લાકડા લાકડા જો ત્યાં મોહણ એમ જવા
તાન.
હું જઉં, પેલો ગવાર બધો ચોરી જાય હમણાં.
માટે.
આ ચોર પાકે ને એમને ખબર હવે જો ખાલી આવી તો દેખાય ને તને એમને ખબર હે. અમારી બે વાહી જઈને જવાબ દે કાંઈ મને.
આ ભીની લાયો હું આજ. હમ દારૂમાં જબરું નાશ્યું હો. આજ તો નશો મને જલ્દી થઈ ગયો. કડક હાથ તો હું નાશ્યું આ ડોસી. હા, હારું કોઈ દેખાતું નહીં. હારું, આ તો ફૂલ નશો થઈ ગયો મને.
એ મથુર કાકા,
કોણ હલે?
બોલો બોલો, નહીં ઓળખતા કુ?
હા, બોલો.
વાહ, નહીં ઓળખતા કુ તમે મને?
વાહ, હા ભત્રીજા, બોલ ભત્રીજા.
ચોકન જીતા તમે? ચોકન જીતા તમે?
હા, હું આમ ખેતરમાં જતો.
હા, ઠંડી ઉડાડીને આયા લાગે. બોલ,
વાહ,
આપણે એક વાત કહું તમને, આપણે ઘણા દાડે મોટો પૈસા થક્કો જોવો નહીં હો, થક્કો થક્કો પૈસા.
બોલો ને. હા, પૈસા.
હા, તો આપણે પેલા ગવાર પડ્યો પેલી સાઈડ જવું, આ સાઈડ પડ્યો, હું જોયું ના હોય, ગમે તેનો હોય આપણે ઉઠાય અંબો.
વાહ, છે સાહેબ? કોનો હો? હા,
આવ
સારું તો
આપણે જઈએ હાલો તા.
સારું. આ તો આપણે
કોઈ નહીં આવો,
માલિક પાડી ના જાય.
ના પાડો, મારી જવાબદારી, ના પાડો.
હા, સાચું ને?
હા હા, સાચું. હેડો તા,
સારું.
આવો
હા કાકા,
હેડો, આપણે ચોરી કરવા
જવું પડશે.
આવો જવાનું. હેડો ને જલ્દી ફટાફટ. તમે યાર ટોટ્યો ચાકતું નહીં તમારો. બોલો.
સારું, પણ સંભાળી ના.
હા, અંબાજીને જેડી હેડો લા, તમે બાવળી એમના પડતા પૂરા પેલી સાઈડ હેડો ને, સાઈડ હેડો.
સારું,
હા
પણ હા ને વિચારી.
હા
હા,
હા, વિચારીને હું બધું ધ્યાન રાખવાનું હેડો, બધી મારી જવાબદારી.
સાચું ને?
હેડો, તમે શું બીવા ઉપડ્યા?
સારું.
તમે આટલું બધું પીના તો બીવાનું, દાદા થઈને ફરવાનું કેવું?
દાદા, દાદા ગામનો તો દાદા શું જ.
હા, દાદા દાદા ઠાકુર. હા, ત્યાં આપણે શેતરનો દાદા થવાનો, શેતરનો, ગવાર સુરનો.
હા,
હા,
મને સારું બીક લાગે. પછી જો આ ગવારનું હ ચોરી કરવાનું પકડાઈ જાવ હતો.
ના પકડીએ આપણે નહીં, મારી જવાબદારી બધી આટલી.
સાચું ને?
હા, સાચું.
સારું તો હેડો હેડો.
હા હા, ખટકો રાખો હેડો.
હા હા.
એટલે પણ છોકરા બે એ જ તાપવા જઈએ.
હા.
તાપવા જઈએ.
કોણ તાપ હે?
ઠંડી વાય.
ઠંડી
પછી જઈએ ગવાર ચોરી કરવા હેડો.
મને તો નહીં વાતી.
તમને ના હોય, તમે ડોઝ લઈને આવ્યા હતા.
એવું હે?
ઓહો, હવે બે આવો, ભડકામ ના પડતો હો. લે
એટલે એ
અલે આ મથુરભા, આવું કરી ના, આવું કરી ના,
શું કરીને આયા?
આમ સીધી બે
હા.
આવું કરી આ.
આ શું કર્યું હો?
આ દારૂ આવી ગયો.
એ
અરે આવું દારૂ પીવા તો હશે તમને.
કોને કહો?
તમને.
એ અમાસે આ તો
ચોહેન ઉકળા ઉઠાઈને
કોણ?
મા કાકો હું.
લઈને આવી યાર. શું બેકાય હે યાર?
એ
એવું ખાટું ભાઈ કંધા હે.
હા,
બોલશો નહીં,
આ દારૂ પીને શું આવે?
બોલશો નહીં.
દારૂ બારૂ પીને આવવાનું નહીં હોય ભડકે
સાચી વાત છે.
તાપા આવ્યો.
તાપા
કશું લાયા તો તમે તાપા આયા?
હા.
ભડકો જ અમે કર્યો હોય.
ચોય તમે કરે, અમે કલાક ના બેઠા તાપીએ.
અમે કરે હું તમે કર્યો.
વા કઈ ના બે.
એ હા, ક્યાં જવું?
અરે
હા
ખબર પડી જાય હેડો.
હા
હા યાર, બહુ પી જાય ને મને હમણાં વાય નાખશે યાર.
હા હા.
એ હું તમને કેમ ના પાડતો ખબર? ઘરે આડો પેલા છોકરા બે હતા ન, પ્રેમજીને કહી દે કે યાર ચોરી કરવા ગયા છે તમે પા.
હા
એટલે હું તમને કહેતો હતો કે હાલો હવે જોઈએ ચોરી કરવા.
હા,
હવ
નહીં તો કહેવાની. હા,
ના પડે તો ના પડે, બધી મારી જવાબદારી. તમને નહીં કીધું મેં?
સારું.
હવે
એટલે આ આજે બધા દારૂ તો ક્યાં હતા નહીં?
બોલે વાત તો સાચી, આપડી બધી મજા બગાડી હોય.
હજુ કે દારૂ કંધા હે. આપણે આયરો દારૂ બારૂ પીવાય જ નહીં. ફેફસા બેફસા બધું આપણે હરી જાય.
વાત સાચી.
જરા હવે આપણે ઘરે નહીં જવું.
હવે 12 વાગી ગયા, ઘેર જઈએ.
હા લેડો.
કાલ હોજે.
લ્યા, બહુ મોડું થઈ ગયું હો. હવે મને કોરે મોર ઓટો મારીને જવા દે તને. આ છે પાડ્યું છે બધું હોત કરવું પડશે. પાછા બાકરા કોઈ લઈ તો નહીં ગયું ને? જોઈ લેવા દે, તો મને જવા દે. હા બરોબર. હા, નિશાની બિશાની સારી કરી દેવા દે. લઈને આવી ગયું પાછા. હા, લઈ તો ગયું નહીં કોઈ, હા. કમ્પ્લીટ હે બરોબર પાછા. હા, મને લાકડું મેળ દે દે, નિશાની કરી દેવા દે. હા, મને જવા દે ઘરે તાન. હવે કોઈ આવશે નહીં મને એવું લાગે તો. હ, જવા દે ઘર બાદ જવા દે. હવે કાલ સવારે ખબર પડે ચોર આવે તો.
હા,
હેડો.
ક્યાં જાઓ?
ચોરી કરવા.
કરવી જ પડશે.
કરવાની આ પૈસા.
પૈસા તો
પૈસા નહીં જુઓ, કેટલા દાડે પાડ્યા નહીં પૈસા.
હોય.
તાના
સારું.
એ આવો જવાનું.
બે આ ચીનો દારૂ પી ગયો.
જુઓ.
ભેમજી,
એટલે એક પોટલી પીધી.
અને તમે બી આટલી અડધી રાતે આમ તો જાઓ ઘરે?
ઘરે જઈએ. જુઓ.
એ ભેમજી,
મને ઊંઘાડ દે, ઊંઘાડ દે, ઊંઘાડ દે.
આ ઊંઘાડા જવું હવે.
ને
ક્યાં છે?
કેટલી દારૂ પી ગઈ છે?
હા,
કંદ મારા હ દારૂ પી ગયો.
એક પોટલી પીધી, એક પોટલી, એક જ પોટલી.
એક પોટલી તો આ જો ને ટોટીઓ ને ટકતો ટોટીઓ.
એટલે એવું થાય.
શું
કેમાં જઈને આવ્યો?
કોમથી ગયો તો હું તો કોમથી ગયો તો મારા.
હા, તમે જતો લે.
હા, તમે જાઓ ઘરે જઈને હુજા હુજા.
હા, અમે ઊંઘાડીએ, તમે જાઓ.
હા,
તમે રવાના છો હેડો.
હા, સારું, આવજો તાન.
આવજો આવજો.
હા
જવા દે ને યાર, ચોરી કરવા જવાનું ના કઈ.
હા,
ચોરી કરવા જવાનું છે તમે. અવાજ ના કરતો. હેડો હેડો.
શાંતિ શાંતિ કરો. હા હા,
હા હેડો. એટલે શેડું ચીટલે રહ્યું લે. આ શેડું પડતો પડતા નહીં હોય થુવાડે.
ચોક્કસ જો હો.
હા, પકડી ગયો. એ આ તો મોટો હાથ મારવાનો હો.
મોટો.
આવ.
હા, પતી જા, ધ્યાન રાખજે પણ.
હા
હા, પેલો પ્રેમજી હોમો મળે તો ને એ ધ્યાન રાખે.
હા, ત્યાં જ રાખું હું તો. ઓ પણ એને તો ચો ખબર આપે જઈએ. આપણે તો ઘરે ઘરે જવાનું કીધું ને આપણે.
ઓ સારું તાર હેડ.
હવ હેડો, ઉતાવળ કરો ને, પણ એમાં આવો તો પાહવા તો જોવા કે આ તો દારૂડિયાનું શું નક્કી કે ચોરી કરાતો કે
હારું દેખાતું નહીં પણ ઓછું દેખાય એમાં.
શું નહીં દેખાતું. એટલે ઓછો પીતા નહીં તમે યાર, ઓછો નહીં પીતા તમે દારૂ.
હા, એ ઓછો પીતો તાર
શું ઓછો પીતો? દેખાતું નહીં તાર.
શું દેખાય નહીં?
તમે કે દેખાતું નહીં કોઈ?
હા, દેખાય.
હા હારો તાર
હા,
જલ્દી હેડો ને યાર. કેટલો આખો કેટલો પ્રેમજીનો ગવાર તમને ખબર?
એ ના, તને ખબર?
એટલે તો આપણે આયા છીએ એમ કહું. કોક્ષી હેડો ને, જીનો એનો ઉઠાઈ લેવું.
હારું, ચાલો.
એટલે તો
હા, હું
આ મઠ મઠ વો
મઠ મઠની ચોરી નહીં કરી
એટલે મઠમાં નહીં કોઈ લે યાર ને, ગવારમાં લેવું.
એવું?
હવ
હારું, હા,
શિયાગો આવી નહીં ગવારમાં, જોજે યાર. આ શિયાગો આવી ગવારમાં તો પછી તાન ગવાર હારો ઉગ્યો.
નહીં આવી. હા, યાદ સારું, જોઈ ને.
હાડો. હા, ચલે રે લે યાર.
હા,
હા, પ્રેમજી ગવાર તમાકુ હોય યાર, પાણી નહીં પાયું દેખાતું.
તમાકુ
આ સાઈડ જો, આ સાઈડ આ હીરો જો ગવાર.
એ હોવે.
હેડો હેડો.
એ પયા.
પડ્યા.
એ પથા.
આવું.
હા.
આ તો ગવાર નાઈ લી યાર.
હે. આ અરે ગવાર.
હું તો પડ્યો કાકા, જોઉં યાર, વાજુ જ નહીં મને જોજો.
એ એ ભત્રીજા, હવે ચૂપ થઈ જા અને કોઈ જોઈ જ નહીં રહ્યું ને?
હું લઈ લઉં, તમે ભરે.
આમ જોજે, નજર કરી જોજે, કોઈ હદ નહીં ને?
કોઈને જો તમે ભરે, તમે પી ગયા, તમે પડશો પાહા મને લઈને પાહા.
હારું, તું લઈ લે, લઈ લેજે.
આ લઈ લો.
હા, અને ધ્યાન રાખું હું.
હા, રાખો તમે હો.
સારું.
લે યાર, કેવો વાટ્યો ગવાનો અમને, લીલો લીલો થઈ ગયો રાતનું યાર સાકરનું.
હા, લઈ લેજે, એ તો હુકી દે હું.
હા, ઉઠાવી દો. હેલો.
હા, હેડો તાર પકડજે મને.
હા, હેલો, તમને પકડું, પાથરો પકડું,
પછી પકડ, બે બે પકડ. હા, એ પડી ગયો.
મને પાડો, ઉભો કરો, ઉભો કરો યાર.
અરે હા, પછી હા, હેલો હેલો હેલો.
હા, હેલો હેલો હેલો, વીકવા જવું ને બજારમાં.
હા, ડાયરેક્ટ આવો ને આવો કોણ લે?
ચો ખુલ્લી બજાર હતા, બજાર ચો ખુલ્લી હે?
હા,
હવારે હવારે વેચી.
હવારે હવારે વેચશું.
હેલો, હા હેલો હેલો,
હા, હવે આપણે જે રસ્તે હતા ને એ રસ્તે આપણે જતા રહીએ.
એ રસ્તો નહીં જવું, ચોક પાહા આવશે તો હોમાં
તો વાત સાચી,
આમ ફરીને આમ જઈએ ડાયરેક્ટ.
આપણે બદલી દઈએ રસ્તો.
હાવ હેલો હેલો, હા
હા ભત્રીજા, ધ્યાન રાખજે ભાઈ.
એ હારું.
હા, સારું હેડ.
હાવ ફટાફટ કરજો ને હવે.
હા
હા, નકર આવી જા. હા તો હવે જલ્દી કરવું પડશે, ફટાફટ ઘરે પહોંચી જઈએ ને.
હા, સારું. હા હા, ક્યાં પહોંચી જઈએ આપણે?
નકર જબરું, હા, નકર જબરું થા.
હા, હોવે,
કેમજી મળી જાય તો એવા મારશે લાકડી લાકડી.
એ એમનું ખેતર હે ને, એટલે ધ્યાન રાખીને.
હોવ
હો, જો આપણે રસ્તો બદલવાનો.
હોવ, હા, બદલી દેવાનો તો જઈ આગળ જઈને આમ ફરી જઈએ.
હા, તો આગળથી આપણે વળી જઈએ.
હા હા, હોવ, ન કઈ રે આપણે મારી મારી હા કાઢ નાખી.
આપણે જે રસ્તા હતા ને એ રસ્તે નહીં જવાનું. હા, હું પોલીસ ભેગા કરી દે. હા, વાહ,
એવું જેલમાં પોલીસ વાળા મારશે, લાલ કરી દે બોલું.
એને તો બહુ જબરો હ, એને તો હું સારી રીતે ઓળખું.
ઉડાલો મારો દિવસ ખતરનાક હો.
અલે તું તો ન્યાનો હોય.
હા, તમે તો બહુ મોટા ને
અલે અમે અલ્યા તારો કાકો થવું તો.
એવું માં કાકા, તમે બહુ મોટા કાકા હો.
વાહ, તો એને તો હું આવે તો સારું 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 ભત્રીજા, હેડ હેડ, સારું હેડ.
હેડો જલ્દી હેડો, વાતો નહીં કરવી યાર, તમે તો બુડા મોડું બહુ કરો. હેડો હેડો જલ્દી હેડજો યાર. વાતો ને વાતો તમે એમાં પ્રેમજી આવી જા ઉડાલો તો મારી મારી હા કાઢ નાખશે આપણો.
વાહ વાહ, સારું હેડ.
પાક પડતા નહીં તો શું પડે આપણે જબર ના પડે.
ના ના, જબર પડે નહીં તો વાહ, સારું.
આવો ગોતું ખાઈ જાય કે ભેરા.
શીખા શું હતું? હા, એ તો આપણે હવે રસ્તો આપણે તો જોજે ભત્રીજા, આપણે રસ્તો, આ રસ્તો એમનો હ અને આ રસ્તે આપણે જતા રહીએ.
હમ તો આપણો દેખાય. હા હા, લે.
હા, હેડો તો હેડો.
હા, હેડો.
જો ભત્રીજા, આપણે આ રસ્તે પેલો ભેમજી મળ્યો હતો ને, આપણે રસ્તે નહીં જવું.
હા હા, વાહ. હા, આમ થઈને જવું.
આપણે આવો, આપણે આપણા રસ્તે જતા રહીએ અલગથી, આપણા ક્યાં પહોંચી જવું.
હા તા પણ આ રસ્તો બહુ આખો નહીં પડે.
હે, એટલે આગળ ન્યાર્યું હે, એ ન્યારી એ ડાયરેક્ટ આપણા ઘરે ન્યા કરશે, ઘર પાછળ મૂકી દે આવું.
આ રસ્તો બહુ આખો નહીં પડે. હા, એમ. હા, વળો થાય.
હા, આવો હવે તું જા અને સવારે વહેલો આવી જજે.
તમારા ઘર પર મેળ દઈએ તો હું ઘરે જઈને સુઈ જાઉં. હા, વહેલો વહેલા હું લેવા
હા, તું કેટલા વાગે આવે?
બપોરે હુકવી દઈએ વાના.
સારું, તો તું પણ થોડો વહેલો જાગજે.
હા, વહેલા જાગી.
હા, સારું સારું, હે
હા, હેડો. હા, તઈ પડી ના જતા પા.
ના, હવે તો થોડો ઉતરી ગયો.
એવું ને છોડ દઉં.
હા, હવે તો છોડ દે.
હેડો.
હા, સારું, હેડ હેડ.
હા, હેડો, ફટાફટ હેડો ને, પાહો આવશે હવે.
મને લાગે હારું પેલા બે જેતા ગવાર બવારની ચોરી કરવા તો નહીં ગયા ને? મને તો નહીં, મને જવા દે પાહો ઓટો મારવા જવું તો પડશે જ હવે, જવા દે મને. ચોરી કરવા જ જેલા.
હા ભેમજી, અત્યારે 12 વાગે એવું કરો તમે?
હા, બે 12 વાગે શું થયું ખબર હે? આ ખેતરમાં ગવાર ચોરી થાય ને તે જવું ઓટો મારવા.
ગવાર ચોરી? તે ગવાર તો બે જણા લઈને જતા હતા.
ઓવો, હું હતું બે જણા.
હું તો એને બે ત્રણ ફેર જ મળ્યો. એક ભોલો હતો અને બીજાનું નામ તો મને ખબર નહીં, કાકા હતા.
હા, એ છોકરો જતો ને, છોકરા જેવો લાગતો.
એ દારૂડિયો હતો, દારૂડિયો પીધેલો હતો.
દારૂડિયો. હા, મને એ હોમાં તો મળે તા બે હોન મુઈ આવતો તન.
કે ગવાર લે જઈએ કે અમારા ખેતરમાં વાયો હતો, હું કહું મને આલો કે સવારે આવીને લઈ જજો.
હા, એ એમનું ખેતર તો હોય હા નહીં.
તો મને એમને મને તો અકણ મળ્યા તા રે. મને કીધું કે તમે સવારે આવીને ગવાર લઈ જજો, કે અમારે સવારે મહેમાન આવવાના.
મને હાલ જ એ ચી બાજ જ્યાં બે જણા ચી બાજ જ્યાં ઓમ છે ને, ઓમ છે ને.
ઓમ જ્યાં બહુ આકા નહીં જ્યાં હોય, બહુ આકા નહીં જ્યાં હોય.
હાલ જ હું જોઈએ બે જોડે હાલ જ.
અને તમારો જ ગવાર હશે
હા, મારો છે ને એ બાજુ કોઈનો ગવાર આવેલો જ નહીં મારા સિવાય.
તો એ તો એમ કહેતા કે અમારા ખેતરમાં વાયો કે મારા કાકાએ વાયો
પણ એમનું ખેતર ચો એમનો બા મેલવાયો હશે હોય કણ એમનું ખેતર
હોય, એમનું ખેતર જ નહીં.
ખેતર જ નહીં હોય કણ બધા ચોપે મારા જ ખેતરો બધા.
તો હોય 100% તમારો જ ગવાર છે, તમારો જ ગવાર 100%.
હા, મારો જો ને લઈને ચોરી કરવા જવા એ રે. એ દારૂ હતું ને પેલું દારૂ ટોયલી.
ઓ દારૂડિયો હતો અને એના અંગાત કોક છોકરા જેવો હતો
હા, એ રહ્યું હશે. હા હા, એ બે ચોઈન્ટા જ છે.
એવું.
હા, એમની કઈ લઈ લઉં જો આજ તો.
એ ઓમ જ જ્યાં.
હા, હાલ જ જો, હાલ જ.
હા, હું જાઉં ઘરે.
હા હા, આ તો જો એમને કઈ લઈ લઉં. ચોરી કરવા પેલે થઈ ગયા. હા, આજ ખબર હે ને એમની.
આ તો જો બે સિવાય કોઈ ના હોય, બધો ગવાર એને જ ચોરી કરી ગયેલા. એટલે પેલા જાય બે જણા, મને જવા દે કાકા ના છે.
એ કાકા,
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. એ ઉભા રહો, ઉભા રહો.
હા,
ઉભા રહે.
એ કાકા,
ઉભો રે, ઉભો રે, ઉભો રે.
હા,
હું નતો કહેતો, ઘોડારો આવી ગયો.
આ ગવાર કોનું લઈને દે તમે?
બોલ પ્રેમજી.
ગવાર કોનું લઈને દે?
ચમ?
હા, ચોલ લા ગવાર.
અમારો
અમારો ચમ?
ચોકન તારા બાય વાળા કન ગવાર
માં બાવ આવ્યો.
ચીવાતી લઈને દે.
અલા પેલા ખેતરમાં લે પ્રેમજી.
આમથી
પણ એ તો મારું છે તારા.
કોનું તમારું?
શું તારું?
એ ખેતર જ મારું હ.
હા,
આ મા કાકા પી ગયા તે મને કે આપણું છે તો લઈ લે, લઈને આવતા રે અમે.
હા,
એટલે તમે જ રોજ બધો ગવાર ચોરી કરી જયું કયો ને?
ના, અમે આજે જ કર્યું.
હા,
તારું એ ગવા લઈ લે આપણો.
હા, એવું
હા
મેલના મેલના આમ ગવાર મેલના મેલે જો ખેતરમાં પાહો.
હા, હું હા હા
હા, ગવાર મારો. એ મેલે મેલ ગવાર ભમેલ
એ કાકા,
હા,
મેલ ગવાર. હા
એમજી તો
એ
હા હા હા,
મન માર્યો. અડશો નહીં યાર, અડશો નહીં,
એ એ
ગવાર ચોરી કરીને નડશો નહીં કે
એ ગવા તાવ નહીં લે.
અડશો નહીં,
અલ્લા
એ
અડશો નહીં.
ઉપર ને હું અહીં નેકર હેડ ગવારની માથું નેકર લે નેકર ને
એ કોને મારવા કરી લે?
ગવાર મારો,
નેકર ને નેકર તું લે હેડ ગવાર હેડ ગવાર મિલી જાય જે
ગવાર મારો.
હા, એ
મિલી જાય ગવાર હેડ
લે કાકા,
હા,
પકડ ગવાર પકડ.
હા મેલી દો ઉપર.
હા પકડ
હા મેલી દો હાલ.
કોનો હાલે ગવા? એ ગવા કોનો?
કાકા એ ઉભા, એ ઉભા, ઉભા, ઉભા કાકા, ઉભા, તમે ઉભા, હું વાત કરું.
હા
હું ગવાર લઈને આવું ને એટલે આપણે દોડી જતા રહ્યો તમે. આપે હું લઈને આવું.
હા,
ગવાર પકડ પકડ.
હા હા, મિલ લેવું છે, તમે મિલ લેવું હાલત. એમજી હાલત મિલ લેવું.
તું ઓમાં હેડ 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 ને હેડ ને હેડ ને
હેલા હાલતા હેડ.
પકડ આમ હેડ હેડ ને બસ.
હા દોડો. હવે હાથમાં નહીં આવવાનું.